EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. વડાપ્રધાનશ્રીના કાર્યક્રમની વ્યવસ્થાના ભાગરૂપે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના અધ્યક્ષસ્થાને વિડિયો કોન્ફરન્સ યોજાઈ. મળતી માહિતી મુજબ, DAHOD જિલ્લામાં જ્યારે વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી પધારી રહ્યા છે ત્યારે વ્યવસ્થાના ભાગરૂપે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના અધ્યક્ષસ્થાને વિડિયો કોન્ફરન્સ યોજવામાં આવી હતી. આ દરમિયાન ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષ સંઘવીએ વડાપ્રધાનશ્રીના ગુજરાત પ્રવાસને લઈને ગંભીરતા દાખવી તમામ આયોજન કરવા સહિત કોઈપણ પ્રકારની મુશ્કેલી ના ઉદ્ભવે તે માટેની જરૂરી સૂચનાઓ આપી હતી. ગુજરાત પ્રવાસ દરમિયાન પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી ગુજરાતના વડોદરા, DAHOD, કચ્છ, અમદાવાદ અને ગાંધીનગર એમ 5 જિલ્લાઓમાં જનાર છે. જેથી આ તમામ જિલ્લાઓમાં કાર્યક્રમને લઈને કેવા આયોજન કરવામાં આવ્યા છે, તેમને કઈ પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી છે તે માટેની તમામ જિલ્લા કલેક્ટરશ્રીઓ સાથે સમીક્ષા કરી હતી. રાઉન્ડ the clock duty કરવા સાથે જે તે જિલ્લામાં અધિકારીશ્રીઓ સાથે આંતરિક સંકલન સાધી અને કામગીરી વહેંચણી કરી સમયસર કામ પૂર્ણ થાય તેવી તકેદારી રાખવા જણાવ્યું હતું. જેમાં હોર્ડિંગ્સને લઈને કોઈ પણ બને એટલા ઝડપથી હોર્ડિંગ્સની કામગીરી પણ સમયસર પૂર્ણ થાય તે માટે માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. આ નિમિત્તે કલેક્ટર શ્રી યોગેશ નિરગુડે, જિલ્લા વિકાસ અધિકારી શ્રી સ્મિત લોઢા, પોલીસ અધિક્ષક શ્રી રાજદીપસિંહ ઝાલા, નિવાસી અધિક કલેક્ટર શ્રી જે એમ રાવલ, પ્રાંત અધિકારી શ્રી સહિત જિલ્લાના અમલીકરણ અધિકારી શ્રી ઉપસ્થિત રહ્યા હતા. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેન્સિંગ બારિયા, આઈ7 ન્યૂઝ ગુજરાતી, DAHOD.